સારું છે, સારું છે મામા.
95, 3400, 5, 10, 15, 20, 25, 3425 રૂપિયા આર્યન.
3425 રૂપિયા, 3425 રૂપિયા પૂરા.
હા, બોલો જી.
40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 300, 5, 5, 305 ભારત.
પાછા બરોબર. એટલે ક્યાં?
305.
આવે.
10, 15, 20, 25, 30, 35, 40, 50.
કેટલા?
50, 55 થયા.
300 ને આ તું સાનો મારો ઉભો રહે, તારે મારે લેવાનું, તાર નો લેવાનું હોય તો આ 350 છે ને જી.
હા.
હા, પાંચ કયો.
55, 60,
આવાજો.
65, 70, 75, 85, 90.
આવાજો.
ભાઈ, 390 રૂપિયા કરો સરદાર.
3390 રૂપિયા પૂરા, 3390 રૂપિયા પૂરા. શું તમારું નામ છે ભાઈ?
ભોજાભાઈ.
ભોજાભાઈ.
ખાસ ગામ ભોજાભાઈ અર્જનભાઈ.
ગામ શું તમારું?
ભોજાભાઈ મારું નામ, ગામ ખા.
ખાસ. શું ભાવ આવ્યો તમારે?
3490, 3390.
3390 રૂપિયા.
3390.
70, 75, 80, 85, 90, બોલો. 3000, 50, 50, 3000, 55, 3100 રૂપિયા કરો સરદાર. હાલો ભાઈ, 320 રૂપિયા, 320.
આવા દો.
5.
કમિશન નાખી જો ઓછા રહે એવી.
25, 30, 30, 430 રૂપિયા.
એ રહેજો, રહેજો.
હા, ક્યાં મેં કઈ કીધું? 430. હા.
પાંચ કહી દો.
45, 45, 45 રૂપિયા કરો ઓલા હરિહર.
3445 રૂપિયા પૂરા, 3445 રૂપિયા પૂરા.
લકડી લકડી.
આમ જો દલાલ, ખાલી દલાલનું નામ ને બાસ કાંઈ એટલું જ લખવું હોય કોને ગયું ઈ.
હાલે રમરા હારા ઉજળા ભાવ કઢાય મારો ભાઈ.
હાલો ભાઈ, 420 રૂપિયા, 420, 420 વાડી, 400, 400, 400, 400, 5, 10, 15, 20, 25, 20 રૂપિયા. 420 રૂપિયા વાયડી.
એક એક કરજો.
3420 રૂપિયા, 3420 રૂપિયા.
હાલો વાયડી, 3000, 3000. હા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70.
75, 80, 85, 90, 95, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 90, 95, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50, 50, 32, 50, 55, ભાઈ 3255, 3255, 60, 60, 75, ભાઈ 75, 3200.
3275 રૂપિયા પૂરા. 3275 રૂપિયા પૂરા.
લાવો દઉં 450, લાકડા જેવા માણા આયા. 450.
હા, એમને હા, પણ તો હા તો રે નિદાન ના છે ને.
હા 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 ભાઈ, 450 રૂપિયા.
જવા દો, જવા દો, જે જવા દો હું.
3450 રૂપિયા પૂરા. 3450 રૂપિયા પૂરા.
50, 3000 પાકા સાહેબ, 3000. હાલો નાખી 50, 75, 31, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3300.
3300 રૂપિયા પૂરા. 3300 રૂપિયા પૂરા.
હવે 3050, 55, 3125 રૂપિયાના. 30, 40, 50, 60, 70, 80, 90, 90, 31 90, 95, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3300, 5, 10, 15, 10, ભાઈ 3310 રૂપિયા, 3310 રૂપિયા.
3310 રૂપિયા. 3310 રૂપિયા.
હવે ગાડલામ તો કાઢે ભાઈ.
પાકા સાહેબે કહેજો બાપા સાહેબ, ગમે એ ભાવ મને પાકા સાહેબે
આપણે 31-50 ખરા છે.
ફૂટવાનું નહીં ને.
નવા તલમાં.
31-50.
નવા તલમાં બધું 1900 થી લઈને 2200.
ફૂટવાનું નહીં ને, માટે છે.
અહીં જોઈ લો, અહીંયા અત્યારે બધા છે. ઢગલામાં હાથ મૂકીને જ્યાં સુધી જાય ત્યાં સુધી જોઈ લો.
બધા સૂકા માલમાં કોઈ ડિમાન્ડ નથી.
હા, 31-50 જવા દઉં. 55, 60, વાડી 65, 70, 75, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 20, 25, 30, 35, 40, 45, 50, 50, હા, 50, 50, 32, 50.
બધી 50.
પાંચ કયો ને.
55, 65, 75, 80. ભાઈ, 80 રૂપિયા કરો સરદાર.
3280 રૂપિયા, 3280 રૂપિયા.
હા દર્શન, 85 કયો છે?
બળમાં ભલા માણસ.
આનું હું છે પેલા આનું પાકું કર્યું હું.
હા, ક્યાં તમારા નામે હતું મામા? આ મામા, તમારા નામે હતું?
એટલે તાર દેવાનું છે 50માં, શેઠને નહીં પૂછવું આ લેતા.
આ તો હોય જ તે ને.
શાંતિ રાખી. આપણે દલાલી કરવા મેં બેઠા છીએ બાપા. અત્યારે લેવું તો લઈ લે.
3425 રૂપિયા પૂરા, 3425 રૂપિયા પૂરા.